દીવમાં બેંક ઓફ ઇન્ડિયા શાખામાં લાખોનું કોભાંડ. શાખામાં બેસતા ઇન્સ્યોરન્સ કંપનીના મેનેજરે કર્યો સિત્તેર લાખનો ગોટાળો. મેનેજર ઉપર શંકાની સોય. મેનેજરને સવાલ કરતા સેવી ચૂપ કીધી. હજુ વધુ તપાસ કરવામાં આવે તો આ આંકડો કરોડો ઉપર પહોંચે. શાખાને લાગ્યો દાગ. મૂળ દીવના પટેલવાડીના વિદેશી નાગરિક સવિતાબાઈ શાંતિલાલ અને તેમના પતિ શાંતિલાલ રામસિંઘે તેમની સિત્તેર લાખની રકમ બેંક ઓફ ઇન્ડિયામાં તેમના એકાઉન્ટમાં રાખેલ. બેંક ઓફ ઇન્ડિયા દીવ શાખામાં ઇન્સ્યોરન્સ એજન્સીનો મેનેજર ઇમરાન સુમરા તેમના સંપર્કમાં આવી અને ફિક્સ ડિપોઝિટની લાલચ આપી સિત્તેર લાખ ચાઉ કરી જતા આ દંપતીએ પોલીસમાં ફરિયાદ નોંધાવી. હજુ આ પ્રકરણમાં વધુ તપાસ થાય તો કરોડોનો ગોટાળો થયો છે તે માલુમ પડશે અને શાખાના મેનેજર ઉપર પણ શંકાની સોય છે. આ પ્રકરણમાં ઇમરાન સુમરાની ઉલટ તપાસ કરી અને કાર્યવાહી થવી જોઈએ. બેંક ઓફ ઇન્ડિયામાં ખાતાધારકોએ પોતાના નાણાં સુરક્ષિત છે કે નહીં તેની ચકાસણી કરવી જરૂરી છે.
કરી ગયો.
શું નામ તમારું? શું નામ તમારું?
મારું નામ શાંતિલાલ રામસિંહ.
તમારા પૈસા કેટલા ઉપડી ગયા?
સિત્તેર.
તમે ક્યાં રહો છો? ક્યાં?
પટેલવાડી.
સિત્તેર લાખ કઈ રીતે ઉપડી ગયા?
સિત્તેર લાખ હવે અમે ફિક્સ બે વર્ષના ફિક્સના ઓલા મમ્મી હતા. અમે ભણેલા નથી એટલે અમે એમાં સાઇન કરી. તો પછી અમે અમારા સંબંધી છે ઉનામાં, તો પછી અમે એને બધી ઓલી એફડી બધી બુકો બધી બતાવ્યું કે ભાઈ તમે આમાં ગલત કરી ગયા છે તમારા પૈસામાં.
તો એ પૈસા તમે કોને આપ્યા હતા? સિત્તેર લાખ?
સિત્તેર લાખ અમે બેંકમાં બેંકની અંદર જ રાખ્યા હતા બે વર્ષના ઓલા ઉપર.
ચોપડી હતી કે ત્રણ ચોપડી હતી.
ચોપડી બેંકની હતી, બેંકની ચોપડીમાં જ રાખ્યા હતા.
એમાં દસ
એકમાં બેમાં દસ દસ હતા અને એકમાં પચાસ હતા.
તો એ પૈસા કોણ લઈ ગયું?
એ પૈસા લે તો એ ઇમરાન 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 સુમરા.
ઇમરાન કેવા? ઇમરાન કેવા? એ નોકરી કરે છે બેંક ઓફ ઇન્ડિયામાં?
ના, એ બેંક ઓફ ઇન્ડિયામાં નોકરી કરે છે, પણ હવે ભાઈ ગવર્મેન્ટ છે કે પ્રાઇવેટ છે મને ખબર નહીં.
પછી તમે આ વાત મેનેજર સાહેબને કરી?
હા, કરી મેનેજર સાહેબ.
મેનેજર સાહેબ શું કહે?
મેનેજર સાહેબે ડાયરેક્ટ પછી અમને કીધું કે તમે કાલે આવો. એટલે પછી અમે ઘરે નીકળી ગયા. ઘરે નીકળી ગયા એટલે પછી કાલે અમે આવવાના જ હતા, તો મેનેજર સાહેબે ડાયરેક્ટ જ કમ્પ્લેન કરી નાખી એના નામની એટલે પોલીસ સ્ટેશને. એટલે સવારના પોલીસ મારી ઘરે આવી. એટલે મારી વાઈફને સારું નહોતું એટલે એ બસમાં જુનાગઢ જતી હતી મારી બેબીને લઈને. તો પછી અમને આ બધી ખબર પડી કે ભાઈ તમારી અમારી વાઈફનો નંબર હતો એટલે મારી વાઈફને પોલીસે ફોન કર્યો કે ભાઈ તમે ક્યાં છે અત્યારે? તો કે અમે પોલીસ બોલીએ, તમે ક્યાં છે? તો મારી વાઈફ કે ભાઈ હું તો મને મજા નથી, મારી છોકરીને મજા નથી, એટલે અમે જુનાગઢ જઈએ. તો જુનાગઢ જતા એટલે પછી અમારા સંબંધી છે ને ઉનાવાળા, એ લોકોએ કીધું કે માસી એક કામ કરો તમે, છોકરી કે તમે દવાખાને છોકરીને એકલીને જવા દો ને તમે ઉતરી જાઓ. એટલે એ ઉના સરકારી બસમાં જતી હતી, એટલે ઉના ઉતરી ગઈ. એ પછી અમે અહીંયા આવ્યા.
મેનેજરને ખબર ન પડી કે એટલા પૈસા કેમ વયા જાય?
હવે એ મેનેજર જાણે.
તો તમે મેનેજરની પૂછપરછ ન કરી કે એટલા પૈસા કેમ જાય?
પૂછ્યું મેનેજરને, પૂછ્યું, હા, એ કે મને કંઈ ખબર નથી.
આમ તો કોઈને સાઈન કરીને પૈસા વગર ન આપે, તમારી સાઈન વગર કેમ આપી દીધું?
મારું એ જ કહેવાનું છે, સાઈન વગર પૈસા એટલા ગયા કેમ એના ખાતામાં, એમ મને ખબર પડી.
પછી ત્રણ ચોપડીમાંથી ઉપડ્યા, એકમાંથી દસ દસ જેવા
તો તમે ફરિયાદમાં મેનેજર સાહેબનું બી નામ લખાવશો?
મેનેજર સુધી. હા, મેનેજર, હા.
મેં
તો મેનેજરને ખબર ન પડે કે આ રીતનું થાય ગોટાળો?
તો વાત
અત્યાર સુધીના કેટલા એવાના પૈસા છે તમને ખબર છે કે કેટલાના ખાઈ ગયો છે?
એ ખબર નથી. કોન્ટેક્ટમાં અમે દર વર્ષે અહીંયા બે બે અઢી ત્રણ વર્ષે અહીંયા આવીએ, એટલે મારું ખાતું અહીંયા છે, એટલે અમારે અમીનાથી બે હજાર પાઉન્ડ નાખ્યા હોય, હજાર પાઉન્ડ નાખ્યો હોય, એની એન્ટ્રી તો કોઈ પાડે નહીં. બુકો અમારી ઘરમાં હોય, પછી એક સાથે એન્ટ્રી પાડવા માટે અમારે અહીંયા આવવું પડે. એટલે એના સંપર્કમાં આવ્યો કે ભાઈ તમે તમારી પાસે એટલા એટલા, એ એને કહે ભાઈ અમને એન્ટ્રી મશીનમાં પાડતા નથી આવડતી, એટલે એ અમને એન્ટ્રી પાડી આપે. તો પછી એને જોયું કે આમાં તો તમારે એટલા પૈસા છે, તો તમે બેંક તમને તમે આમાં બેંકની અંદર રહે તો તમને બેંક એટલો બધી વ્યાજનો દર નહીં આપે, તો તમે મને આની અંદર તમે ઓલું કરો તો આમાં તમને વધારે પૈસા મળે. એટલે અમને ખબર નથી કે ભાઈ આ આ બેંકમાં ને બેંકમાંથી બહાર કરે કે પછી બેંકમાં કરે, એ અમને કંઈ ખબર નહીં. તો હમણાં અમારે જે અમારા ઓળખીતા માણસ માણસ છે ને, એ આવ્યા પછી ખબર પડી કે ભાઈ આ તમારા શાંતિભાઈ તમારા પૈસાનો ફ્રોડ થયો, કારણ કે આ માણસે પૈસા એના ઓલામાં નાખેલા છે ને એના નંબર છે ને આ બ્રાન્ચ અહીંયા છે જ નહીં.
તમે કાયદેસરની કાર્યવાહી કરીને પોલીસને જાણ કરશો?
યા
તમને પોલીસ ન્યાય અપાવશે એવી ખાતરી છે ને?
યપ.